Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં કથિત અનુસૂચિત સમાજ વિશે ટિપ્પણીથી લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો.
દલિતો પર અત્યાચાર બંધ કરો, બંધ કરો. દલિતો પર અત્યાચાર બંધ કરો, દલિતો પર અત્યાચાર બંધ કરો, બંધ કરો. દલિતો પર અત્યાચાર બંધ કરો, બંધ કરો. દલિત એકતા જિંદાબાદ, દલિત એકતા જિંદાબાદ, દલિત એકતા જિંદાબાદ. પ્રેમ સે બોલો જય.
ઉપલેટાના ભાયાવદરમાં યુટ્યુબ ઉપર રીલ્સ બનાવવાના ચક્કરમાં અનુસૂચિત જાતિ સમાજ વિશે ટિપ્પણીથી અનુસૂચિત જાતિના લોકોમાં ભારે રોષ. મોટી સંખ્યામાં અનુસૂચિત જાતિના લોકો ભાયાવદર પોલીસ સ્ટેશન પહોંચ્યા. ભાયાવદરની અંકિત જાવિયા નામની મહિલા યુટ્યુબર દ્વારા અનુસૂચિત જાતિ વિશે ટિપ્પણી કરતો વિડીયો થયો વાયરલ. વાયરલ વિડીયોની રીલ્સમાં યુટ્યુબર અંકિતા જાવિયા ગોળીએ બતાવે છે અને ઢેઢ ગરોળીની લીંડીઓ હોય તેવું બોલે છે. યુટ્યુબમાં અંકિતા જાવિયા બ્લોગ નામના બ્લોગમાં બોલે છે, ઢેઢ ગરોળીની લીંડીઓ બોલતા યુટ્યુબમાં કોમેન્ટ આવે છે, અમે દલિત છીએ, આવું ના બોલો, તો જવાબ આપે છે, તો થાય એ કરી લ્યો અને સમાજ ના હોવ તો અત્યારે જ થાય તે કરી લ્યો, તેવું બોલતા અનુસૂચિત જાતિ સમાજમાં આક્રોશ. વાયરલ વિડીયોમાં તેનો પતિ પણ સાથ આપતો હોવાનું સામે આવ્યું. મોટી સંખ્યામાં અનુસૂચિત જાતિના લોકો ભાયાવદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાવતા આરોપી મહિલાની અટક કરી હોવાનું સામે આવ્યું. ભાયાવદર પોલીસ દ્વારા વધુ આગળની તપાસની કાર્યવાહી હાથ ધરી.
મારું નામ સંજયભાઈ પરમાર, એડવોકેટ. આજ રોજ 11 વાગ્યાની આજુબાજુ એક વોટ્સઅપ સોશિયલ મીડિયામાં વાયરલ થયેલું, જેની આઈડી અમે ચેક કરતા અંકિતાબેન જાવિયા કરીને હતા અને ભાયાવદરના રહેવાસી છે. એને એવું એક જ્ઞાતિ વિરુદ્ધમાં કે એક ગોળી દવાની બતાવે છે, એમાં એ બોલે છે કે એક જાતિ વિરુદ્ધની કે આ ગોળી આના જેવી લાગે, જે બાબતની સોશિયલ મીડિયા અનુજાતિના ગ્રુપોમાં વાયરલ થતા આજ રોજ અનુજાતિના તમામ લોકો ભાયાવદર પોલીસ સ્ટેશને હાજર થઈ અને પીઆઈ સાહેબને રજૂઆત કરેલી અને પીઆઈ સાહેબે આ રજૂઆતને ધ્યાને લઈ અને આરોપી જે બંને હતા એને અટક કરેલી. અટક કરીને અને ધોરણસરની કાર્યવાહી કરેલી અને
કેટલા સમાજના લોકો ભેગા?
ભાયાવદરના 600 થી 700 લોકો ભેગા થઈ અને આ ફરિયાદ દાખલ કરવા માટે બધાએ પોતપોતાની જવાબદારી નિભાવેલી છે.
નામ દિનેશ હીરાભાઈ ચાવડા, રહેવાનું આંબેડકર નગર, ભાયાવદર.
દિનેશભાઈ, જ્યાં વિડીયો વાયરલ થયો છે અને તેને લઈને ફરિયાદ દાખલ થઈ, શું કહેશો?
મારે આ વોટ્સએપમાં મને મેસેજ મળ્યો, બહુજન સમાજ પાર્ટી 75 વિધાનસભા ધોરાજી ઉપલેટા. એનું મેં મારી પાસે વોટ્સએપ છે, એ વોટ્સએપ ખોલતા મેં તમામ વિડીયોની ચકાસણી કરતા અંકિતાબેન જાવિયા દ્વારા દલિત સમાજને અભદ્ર ટિપ્પણી અને અભદ્ર ભાષાનો ઉપયોગ કરતા હોય, જેથી મારા જે મિત્રો બે ચાર મિત્રો છે એને મેં વિડીયો બતાવ્યા, મૌખિક વાત કરી. ત્યારબાદ અમારા સમાજના અમુક આગેવાનો અંકિતાબેન જાવિયાની ઘરે ગયા, એની મુલાકાત લીધી અને વિદ્યાની તમામ માહિતી પૂછી. તો અમારા સમાજને એવું કીધું કે ભાઈ, જે તમારાથી થાય એ કરી લ્યો, આ વિડીયો તો હું ડિલીટ નહીં કરું અને આ કોઈ મેં એવી ભાષા બોલી જ નથી. પણ ત્યારબાદ અમે ભાયાવદર પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવવા માટે ગયા.
તમે જે ફરિયાદ નોંધાવી તેમાં પોલીસ દ્વારા કોઈ આનાકાની કરવામાં આવી?
નહીં, પોલીસ દ્વારા કોઈ પણ પ્રકારની આનાકાની કરવામાં આવી નથી. પોલીસે અમારી પાસે પ્રૂફ માંગ્યું કે ભાઈ, તમારી પાસે પ્રૂફ શું છે? એટલે અમારા જે વોટ્સએપમાં વિડીયો હતા એ તમામ પ્રકારના વિડીયો અમે ત્યાં રજૂ કર્યા. ત્યારબાદ અંદાજિત 15થી 20 મિનિટ એ વિડીયો પોલીસ સ્ટેશને તપાસવામાં આવ્યા. ત્યારબાદ અમારી ફરિયાદ લેવામાં આવી.